સાહેબ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હજાર હાથ વાળો એ દ્વારકાધીશ કે જે અમારી રક્ષા કરે. લોકો ગમે એમ કહે, પણ સાહેબ, આ દીકરી તમે જુઓ સાહેબ, શેખ ચાલીને દ્વારકા સુધી જઈ રહી છે. તમે ઘણી બધી દીકરીઓ જોઈ છે સાહેબ, જે સોશિયલ મીડિયાની અંદર પોતાનું ટેલેન્ટ બતાવીને સાહેબ વાયરલ થતી હોય છે. એવી પણ ઘણી બધી દીકરીઓ છે, પણ આ દીકરીને સાહેબ ટેલેન્ટ બતાવવાની જરૂર નથી, આ દીકરીને કોઈ સપોર્ટ કરવાની જરૂર નથી, પણ આ દીકરીને સાહેબ લોકો એટલો બધો સપોર્ટ કર્યો કે આજે સાહેબ એ દરેક જગ્યાએ તમે જાઓ, ભલે તમે કોઈ પણ જિલ્લામાં જાઓ, કોઈ પણ તાલુકામાં જાઓ, સાહેબ તમે એકવાર આ એન્જલ નામની દીકરીનો વિડીયો તમે ચોક્કસપણે જોયો છે. સાહેબ, જ્યારથી આ દીકરી સોશિયલ મીડિયામાં આવી, જ્યારથી એને નક્કી કર્યું કે હું ચાલીને દ્વારકા સુધી જાઉં, ત્યારે સાહેબ આ દીકરીને એટલો બધો સપોર્ટ મળ્યો કે જે કોઈ વિચારી પણ ન શકે. લગભગ અમદાવાદથી આ દીકરી નીકળી હતી, દ્વારકા સુધી જઈ રહી હતી. ના દીકરીને તડકો નડે, ના છાંયડો, ના વરસાદ, કાંઈ જ એને નથી નડતું. અને તમને ખબર હશે કે અત્યારે જે તડકો પડે છે ભાઈ, ઘણા બધા લોકો બીમાર થઈ જાય, પણ આ દીકરીનો કોઈ વાળે વાંકો ન કરી શકે, કેમ કે એની ઉપર હજાર હાથ વાળો દ્વારકાધીશનો હાથ છે ભાઈ. અને જ્યાં સુધી દ્વારકાધીશનો હાથ છે ત્યાં સુધી આ દીકરીનો વાળે કઈ વાંકો ન કરી શકે. સાહેબ, આ દીકરીની અંદર જે ગુણો, એનો તો સાહેબ કોઈ પાર જ ન આવે. આ દીકરીની માન મર્યાદાને સાહેબ રમતા રમતા જઈ રહી છે. આમ ખરેખર આપણને એવું લાગે કે ભાઈ આપણે જતા રહીએ, પણ સાહેબ બોલવું અને કરવું એમાં રાત અને દિવસનો અંતર છે ભાઈ. આ દીકરીએ જે કીધું કે મારે ચાલતા જવું જ છે દ્વારકા સુધી, તો જવું જ છે, એમાં બીજી કાંઈ વાત જ ન હોય ભાઈ. અને દીકરી ફાઇનલી તમે જોયું છે કે ચાલતા દ્વારકા પણ ગઈ. દીકરીને ઘણા બધા લોકો પણ મળ્યા, ઘણા બધા એવા યુટ્યુબર હોય, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોય, એટલું જ નહીં પરંતુ એના સિવાય આ દીકરીને ઘણા બધા નેતાઓ પણ મળ્યા. અને ત્યારબાદ આ દીકરીને લાખો રૂપિયાના ફોન પણ લોકોએ ગિફ્ટમાં આપ્યા, જેથી કરીને આ દીકરી પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવી અને સાહેબ આખા સોશિયલ મીડિયામાં બતાવી શકે કે હું કઈ રીતે આગળ વધીશું. તો મિત્રો, આ દીકરી માટે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.